શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની પંચમી તિથિ એટલે નાગ પંચમીના વ્રતની કથા, પૂજન વિધિ, મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભગવાન નાગ દેવતા જેમના કંઠમાં આભૂષણ રૂપે બિરાજમાન રહે છે તેવા ભગવાન ભોળાનાથ શક્તિપતિની જય. મિત્રો, નાગપંચમી અર્થાત નાગદેવતાની પૂજાનું વિધાન છે. આજે આ વ્રત બહેનો ખાસ કરીને રાખે છે, પોતાની સંતાનની રક્ષા માટે, ઘરની સુખાકારી માટે, પિતૃદોષ, કાલસર્પદોષ, વિષયોગ કે કોઈ પણ કુંડળીમાં દોષ હોય તેનું શમન થાય એ માટે આજે નાગદેવતાનું પૂજન થાય છે. નાગદેવતા કે જે વર્ષોથી આપણા પૂજનીય રહ્યા છે, નાગદેવતા કે જે આપણા પિતૃઓનું પ્રતીક મનાય છે, ખેતલા આપા આપણે જેને કહીએ છીએ, ખેતલા વીર કહીએ છીએ, જે ક્ષેત્રપાલના રૂપમાં આપણી સદૈવ ગામના છેવાડાની કે આપણા ઘરની રક્ષા કરતા રહે છે. જ્યાં નાગદેવતાની પૂજા થાય છે, ભગવાન શિવજી સાથે પણ નાગદેવતાની પૂજા થાય છે અને નાગદેવતાની પૂજા ભગવાન નારાયણ લક્ષ્મીજી સાથે પણ થાય છે. નાગદેવતાની ફેણ ઉપર આ સૃષ્ટિ, આ પૃથ્વી વિદ્યમાન છે અને ગણેશજીના ઉદરમાં, પેટમાં પણ નાગ બંધાયેલો રહે છે, જે નાગ રાહુ કેતુ સંબંધિત કહેવાય છે. કુંડળીમાં રાહુ કેતુ જે છાયાગ્રહ છે તેના દોષના નિવારણ અર્થે પણ આ નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા થાય છે. ભાથીજી મહારાજની પણ આજે પૂજા થાય છે. મા ખોડલાઈની પણ પૂજા થાય છે. નાગદેવતા સંબંધી જેટલા પણ દેવી દેવતા છે તેનું આજે પૂજન થાય છે, સ્મરણ થાય છે. નાગનું પૂજન કરવાથી ઘરમાં સુખાકારી રહે છે, વંશવૃદ્ધિ થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં સમૃદ્ધિ રહે છે, કમાણીમાં બરકત રહે છે. કોઈ પણ ડંખ મારતું પ્રાણી છે તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે, આપણી અને આપણા સંતાનોની પણ. એટલા માટે પણ આ નાગપંચમી જે શ્રાવણ માસની પંચમી તિથિ જ નહીં, દરેક માસના વદ પક્ષની જે પંચમી તિથિ આવે છે તે પંચમી તિથિ ભગવાન શિવને સમર્પિત છે, નાગદેવતાને સમર્પિત છે. જેમ કે કોઈને કોઈ તિથિ, વાર, કોઈને કોઈ દેવતા સંબંધી હોય જ છે. તે જ રીતે પંચમી તિથિ છે તે નાગ દેવતાને સમર્પિત છે. આજે નાગરાજની પૂજા થાય છે. રાફડા પાસે જઈને બહેનો નાગ દેવતાની પૂજા કરે છે. મંદિરમાં જઈને નાગ દેવતાની પૂજા કરે છે, જે ધાતુના નાગ રાખેલા હોય છે. શિવજી પાસે પણ નાગ દેવતા બિરાજમાન રહે છે, તેમની પૂજા થાય છે. શ્રાવણ વદ પંચમી તિથિ એટલે નાગપંચમીનું વ્રત જે બહેનો કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને પાણિયારે પાંચ નાગ અને નીચે એક ઘોડિયું ચિતરે. રૂની પૂણીને ખેંચીને કંકુવાળી કરીને એટલે કે નાગલા કરીને ચૂંદડી કરીને તેને ચડાવે. નાગદેવતાને સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો, પૂજન કરવું. શ્રીફળ, બાજરીના લોટની કુલેર, ફણગાવેલા મગ, મઠ, પલાળેલી બાજરી, કાકડી વગેરેનું નૈવેદ્ય ધરવું અને એ પ્રસાદમાં પણ એક ટાઈમ લઈ શકાય છે. આ કઠોળ બધું આગલા દિવસે પલાળી લેવાનું હોય છે, તે પલાળેલું જ ખાવાનું હોય છે. આ વ્રત કરવાથી નાગદેવતાની કૃપા ઘરમાં, જીવનમાં રહે છે. હવે આપણે સાંભળીએ નાગપંચમીના વ્રતની કથા. વીરપુર નામે ગામ, તેમાં એક ડોસીમા રહે. તે ડોસીમાને સાત દીકરા. ડોસીમા તો સાતેય દીકરાઓને પરણાવી દીધેલા, તેથી સાતેય વહુઓ સાથે રહે. ડોસીમાની છએ વહુઓ ભર્યા ભાદરિયા ઘેરેથી આવેલી, પણ સૌથી નાની વહુના પિયરમાં કોઈ ન હતું, એટલે બધા તેને ન બાપી ન પીરી કહીને મેણા દે. પરંતુ તે બિચારી મૂંગે મોઢે બધું સહી લે. ઘરનું બધું કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ગાસડો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવા ન મળે. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુઓ અને સાતમી સાસુમાં પેટ ભરીને જમ્યા, પણ નાની વહુને કોઈ ભાળ પણ ન લે. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણું મન થાય, પણ કરે શું? કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં તો સાસુમાં તાડક્યા, અલી નાની વહુ, વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખજે. નાની વહુ તો ઉઠી, ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. તેની આંખમાં જર્જરી આવી ગયા. ભૂખ્યા પેટે એના વાસણનું તપડકું લઈને તે નદીએ માંજવા ગઈ. તેણે નદીએ જઈને બધા વાસણો તબડકામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકીમાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર હું પી જઈશ.
નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં નાહવા ગઈ. નાહીને તે ફરી બહાર આવી. વાટકી પાસે જઈને જોયું તો વાટકી તો ખાલી ખમ. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પણ નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ તો ગાળો નહીં પરંતુ આશીર્વાદ આપ્યા. આ સાંભળીને નાગણી માતા પ્રસન્ન થઈ અને રાફડામાંથી બહાર આવીને બોલ્યા, દીકરી, મને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું. બોલ, તેના બદલામાં તારે શું જોઈએ છે? તને કોઈ વાતનું દુઃખ છે? ત્યારે નાની વહુ બોલી, માં, મારા પિયરિયામાં કોઈ નથી એટલે બધાય મને મેણા મારે છે. મને પૂરતું ખાવાય આપતા નથી. અત્યારે મને સારા દાડા રહ્યા છે. થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે, પણ મારે કોઈ ભાઈ નથી, માતા પિતા નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું કહેતામાં નાની વહુની આંખમાં આંસુ આવી ગયા. નાગણી માને દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા જ માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘેરે ગઈ. એણે તો નાગણી માતાએ દિલાસો જે આપ્યો હતો એનાથી ઘણી શાંતિ થઈ. આ વાતને થોડા દિવસો વીતી ગયા. ખોળો ભરવાનો દિવસ આવ્યો. છએ વહુઓ નાની વહુને મેણા મારવા લાગી. પિયરિયામાં તો બધું ઉજળ છે, આને વળી ખોળો ભરવાના આટલા બધા ઓરતા સાના છે? પરંતુ નાની વહુ તો કંઈ બોલી નહીં, મૌન જ રહી. એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગણના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમાં નાની વહુને સંભળાવતા બોલ્યા, અલી મોટી વહુઓ, ઝટપટ ચૂલો લાપસીના આંધણ મૂકો, હમણાં નાની વહુના પિયરિયા આવી જશે. પોટલું ભરીને વસ્ત્ર લાવશે, સોના ઘરેણાં લાવશે. ત્યાં તો સામે ઘૂઘર માળ ઘમકાવવા લાગી. નાની વહુ તો દોડીને બહાર આવીને જોયું તો સાત ગાડા આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છએ જેઠાણી અને સાસુમાં બહાર દોડીને આવ્યા. તેમની બધાની આંખો ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓને તો કાપો તો લોહી ન નીકળે એવી દશા થઈ ગઈ.
સાસુમાં વહુઓને સાદ કરવા લાગ્યા, અલી વહુઓ, ઝટપટ લાપસીના આંધણ મૂકો, મહેમાન આવી ગયા છે. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કંઈ ન ચાલશે, એટલે બીજું કંઈ જ મૂકશો નહીં. સાસુમાએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો મેવો મસાલો નાખ્યા. દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. પછી નાની વહુનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરીને હીરા માણેકથી પગલાં ભર્યા. બહેનને હીરાના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયો પછી નાગણ બોલી, વેવાણ, દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશું. બિચારા સાસુમાં તો હેપતાઈ જ ગયા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. સાસુમાએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, દીકરી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા કહીને બધા રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોયરું હતું. તે ભોયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાનો હિંડોળા ખાટ હતો. એની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. ત્યારે નાગણે કહ્યું, દીકરી, તું અહીં સુખ સાહેબીથી રહે, કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું, સવાર, બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડીને નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. નાની વહુએ કહ્યું, ભલે માં. આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા. સમય જતાં નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો અને જોતજોતામાં મોટો પણ થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી. કંઈક કામકાજ હોવાને કારણે તે બહાર ગઈ. એવામાં દીકરાના હાથમાં પેલી રૂપાની ઘંટડી આવી ગઈ. તેણે ઘંટડી વગાડવા માંડી. તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. દીકરો તો નાગને જોઈને ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બંને નાગકુમારોના પૂંછડા પર તે ઘંટડી પડી અને પૂંછડું કપાઈ ગયું. બીજા નાગકુમારો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં નાની વહુ ત્યાં દોડીને આવી દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી તેને અપાર દુઃખ થયું.
નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સમય જતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વળાવી. તેને સોનાનો એક ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી કહ્યું, દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરમાં તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ બધાને મળી પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. તેણે તો દીકરાને રમાડ્યો, વહુને ભેટી પડી. બીજી વહુઓને તેની ઈર્ષા થવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા, પણ હવે કોણ વારસે? આમ વિચારીને તેઓ નાની વહુને સાસરે કરડવા માટે આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘેરે આવી. ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરાને. આ સાંભળીને નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલા સંભાળે છે. બીજા દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાના મના તેની સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોએ બહેનનો આટલો પ્રેમ જોઈને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધનું વાસણ છોકરાએ રમતા રમતા ઢોળી નાખ્યું. એ તો ગુસ્સે થઈને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરિયાના છો, કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈને ફરીથી નાગમાતા પાસે આવી ગઈ અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપીને કહ્યું, દીકરી, તું અહીં બે દિવસ રોકાઈને ઘેરે જા, પછી ઘેરે વાડો કરાવ, હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ તો બે દિવસ પિયર રોકાઈ પોતાને ઘેર ગઈ. તેણે વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો તો વાડો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી. આથી તેઓ પણ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. મોટી વહુઓ અને પરિવારમાં બધા જ હવે નાની વહુને માન પાન આપવા લાગ્યા. તે તેના પતિ અને દીકરા સાથે ખૂબ જ આનંદપૂર્વક જીવન જીવવા લાગી. હે નાગદેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો.
બોલો નાગ દેવતાની જય. તો મિત્રો, આપણે સાંભળી નાગપંચમીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. નાગપંચમીનો શુભ દિવસ એવો છે કે ઉજ્જૈનમાં આવેલ નાગચંદ્રેશ્વર મંદિરના વર્ષમાં એક વખત દર્શન થાય છે, જે દર્શન ઘણા દુર્લભ છે. અહીં ભગવાન મહાદેવ, દેવી પાર્વતી સહિત સહકુટુંબ છે અને નાગદેવતા તે ફેણ લગાવીને બેઠા છે તેવા દર્શન પ્રભુના થાય છે. આજના દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ પણ કરી શકાય છે. નાગ દેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે, રાહુ કેતુ સંબંધી દોષ શાંત કરવા માટે મહાદેવની પૂજા આરાધના પણ કરાય છે. ઓમ ભુજંગેશાય વિદ્મહે સર્પરાજાય ધીમહિ તન્નો નાગઃ પ્રચોદયાત. બોલો નાગ દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.